આકાશવાણી Ahmedabad વડોદરા. પ્રાદેશિક સમાચાર કરણ મકવાણા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. કડી અને વિસાવદર વિધાનસભા બેઠકોની પેટા ચૂંટણીનું આજે પરિણામ. રાજ્યની ગ્રામ પંચાયતોની ચૂંટણીઓમાં સરેરાશ બોતેર ટકા મતદાન નોંધાયું. Ahmedabad વિમાન દુર્ઘટનામાં બસો એકાવન મૃતકોના ડીએનએ સેમ્પલ મેચ થયા. બસો પિસ્તાળીસ પાર્થિવ દેહ પરિવારજનોને સોંપાયા. આજથી gujarat શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ દસ અને ધોરણ બારની પૂરક અને પુનઃ પરીક્ષા. અને રાજ્યમાં મોટાભાગના જિલ્લાઓમાં આજે ભારે વરસાદની હવામાન વિભાગની આગાહી. સમાચાર વિગતવાર. કડી અને વિસાવદર વિધાનસભા બેઠકોની ઓગણીસમી જૂને યોજાયેલી પેટા ચૂંટણીની મતગણતરી આજે હાથ ધરવામાં આવશે. વિસાવદર બેઠક પર ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે પ્રતિષ્ઠાભરો જંગ છે. વિસાવદર બેઠકની મતગણતરી જૂનાગઢની કૃષિ ઇજનેરી અને ટેકનોલોજી કોલેજ ખાતે થશે. કડી વિધાનસભા મતવિસ્તારની મતગણતરી મહેસાણાના મેવડ સ્થિત Gujarat Technological University Institute of Technology and Research ખાતે થશે. પ્રથમ પોસ્ટલ બેલેટની મતગણતરી થશે. ઉલ્લેખનીય છે કે વિસાવદર બેઠક માટે અંદાજિત છપ્પન પૂર્ણાંક નેવ્યાસી ટકા અને કડી બેઠક પર સત્તાવન પૂર્ણાંક નેવું ટકા મતદાન નોંધાયું હતું. રાજ્યમાં ગઈકાલે ગ્રામ પંચાયતોની સામાન્ય અને પેટા ચૂંટણી માટે શાંતિપૂર્ણ વાતાવરણમાં મતદાન સંપન્ન થયું. ચૂંટણી પંચની યાદી પ્રમાણે ગ્રામ પંચાયતોની ચૂંટણીમાં સરેરાશ બોતેર ટકા જેટલું મતદાન નોંધાયું. રાજ્યના અનેક જિલ્લાઓમાં સિત્તેર ટકાથી વધુ મતદાન નોંધાયું હતું. સાંજે પાંચ વાગ્યા સુધીમાં મહેસાણા જિલ્લામાં એકોતેર પૂર્ણાંક તેત્રીસ ટકા મતદાન, કચ્છમાં ઓગણસિત્તેર પૂર્ણાંક પંચોતેર ટકા, બનાસકાંઠામાં સામાન્ય બેઠકો માટે એંશી પૂર્ણાંક બત્રીસ ટકા, જ્યારે પેટા ચૂંટણીમાં એકસઠ પૂર્ણાંક પચીસ ટકા, ડાંગમાં એક્યાસી ટકા સરેરાશ મતદાન નોંધાયું. તાપી જિલ્લામાં સાંજે પાંચ વાગ્યા સુધીમાં સામાન્ય બેઠકો માટે એકોતેર પૂર્ણાંક અગિયાર ટકા, જ્યારે પેટા ચૂંટણીમાં ઓગણસિત્તેર પૂર્ણાંક ઓગણીસ ટકા, પંચમહાલ જિલ્લામાં સામાન્ય બેઠકો માટે એકોતેર પૂર્ણાંક એકસઠ ટકા અને પેટા ચૂંટણીમાં સડસઠ પૂર્ણાંક એકસઠ ટકા, તો સુરેન્દ્રનગર જિલ્લામાં સિત્યોતેર ટકા સરેરાશ મતદાન. ઉપરાંત છોટાઉદેપુરમાં સડસઠ પૂર્ણાંક ત્ર્યાસી ટકા અને વલસાડમાં બોતેર પૂર્ણાંક સત્તાણું ટકા મતદાન નોંધાયું. બોટાદ જિલ્લામાં સામાન્ય બેઠકો માટે અંદાજે તોતેર પૂર્ણાંક ત્રેવીસ ટકા મતદાન નોંધાયું, જ્યારે પેટા ચૂંટણીમાં અંદાજે ત્રેસઠ પૂર્ણાંક એક્યાસી ટકા મતદાન નોંધાયું છે. Ahmedabad જિલ્લામાં ચુમ્માળીસ ગ્રામ પંચાયતોની ચૂંટણી માટે તોતેર ટકા જેટલું મતદાન થયું હતું.
મોરબી જિલ્લામાં ગ્રામ પંચાયતોની ચૂંટણીમાં પહેલીવાર મતદાન કરી રહેલા મતદારોમાં અનોખો ઉત્સાહ જોવા મળ્યો હતો. ગામના વિકાસ કાર્યો અને પ્રાથમિક સુવિધાઓ વહેલી તકે પૂર્ણ થાય તેવી અપેક્ષા સાથે મત આપનાર યુવતીએ પોતાની પ્રતિક્રિયા આપી.
મારું અલજય ગામમાં પહેલી વખત ચૂંટણીમાં નામ છે અને એમાં પણ હું સરપંચની ચૂંટણીમાં પહેલી વખત આવી છું. તો અમારે સરપંચ પાસે ખાલી એટલી જ આશા છે કે આજુબાજુ જે ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે તે બહુ ડેવલપમેન્ટ થતા રહ્યા છે, તો તેના માટે અમારે પ્રાથમિક સુવિધાની પણ જરૂર છે. અને પ્લસમાં જ્યારે ગામમાં વરસાદ આવે ત્યારે પાણી બહુ જ ભરાય છે, ખેતર આજુબાજુ ખેતરોના પાણી બહુ જ ગામમાં આવે છે, તો પરિણામે ગાડી છે તે પણ ચાલી નથી શકતી. તો તેના માટે જે પાણીનો નિકાલ બરોબર થઈ શકે અને રોડ એકદમ વ્યવસ્થિત થઈ જાય.
સાબરકાંઠાની ઝીંઝવા અને દાહોદની મોટી હાંડી ગ્રામ પંચાયતની ચૂંટણીમાં મતપત્રોમાં ક્ષતિ જણાતા આ બંને બેઠક માટે આવતીકાલે ફેર મતદાન યોજાશે. બીજી તરફ નર્મદાની બોરીદ્રા, પંચમહાલની ભુવર, છોટાઉદેપુરની રૂમાળિયા બેઠક પર હરીફ ઉમેદવારનું અવસાન થતાં ચૂંટણી રદ કરાઈ છે. રાજ્યની આઠ હજારથી વધુ ગ્રામ પંચાયતોમાં ત્રણ હજાર છસો છપ્પન સરપંચની જગ્યાઓ અને સોળ હજાર બસો ચોવીસ સભ્ય બેઠકો માટે મતદાન યોજાયું. Ahmedabad વિમાન દુર્ઘટનામાં અત્યાર સુધીમાં બસો એકાવન મૃતકોના ડીએનએ સેમ્પલ મેચ થયા છે, જેમાંથી બસો પિસ્તાળીસ પાર્થિવ દેહ પરિવારજનોને સોંપવામાં આવ્યા છે એમ સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રાકેશ જોશીએ જણાવ્યું હતું. ગઈકાલે પત્રકારો સાથેની વાતચીતમાં તેમણે જણાવ્યું કે ડીએનએ સેમ્પલ મેચિંગની પ્રક્રિયા અત્યંત સંવેદનશીલ હોવાથી અને કાયદાકીય બાબતો પણ સંકળાયેલી હોવાથી આ પ્રક્રિયા ખૂબ જ ગંભીરતાપૂર્વક અને ઝડપથી પૂર્ણ કરવામાં આવી રહી છે. આ અંગે ડોક્ટર જોશીએ વધુ માહિતી આપી.
માંથી વાત કરશું તો એકસો ને છોતેર ઇન્ડિયન્સ છે, સાત પોર્ટુગીઝ, ઓગણપચાસ બ્રિટિશર્સ, એક કેનેડિયન અને બાર નોન પેસેન્જર. આ બસો ને પિસ્તાલીસમાંથી છવ્વીસ પાર્થિવ દેહને બાય એર એમના વતને મોકલવામાં આવે છે અને એમાં પણ જોઈશું તો દસ બાય ઇન્ટરનેશનલ ફ્લાઇટ યુકે મોકલવામાં આવે છે અને બસો ને ઓગણીસ બાય રોડ આપણી એમ્બ્યુલન્સ સિસ્ટમ દ્વારા એમના સ્વજનને ઘરે પહોંચાડવામાં આવે છે.
આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on A I R dot G O V dot in slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. સત્યાવીસમી જૂને Ahmedabad માં ભગવાન જગન્નાથની એકસો અડતાળીસમી રથયાત્રાની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. ગઈકાલે શહેરના પોલીસ કમિશનર જીએસ મલિકે જગન્નાથ મંદિરની મુલાકાત લીધી હતી. રથયાત્રાના સમગ્ર રૂટનું નિરીક્ષણ કર્યું હતું. શ્રી મલિકે જણાવ્યું કે રથયાત્રાના બે દિવસ પહેલાથી પોલીસ દ્વારા સમગ્ર રૂટ પર રિહર્સલ કરવામાં આવશે અને બેંગલુરુ જેવી ધક્કામુક્કીની ઘટના ન બને તે માટે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એઆઈની મદદ લેવામાં આવી છે. શ્રી મલિકે સલામતી વ્યવસ્થા અંગેની માહિતી આપી હતી.
આ વખતે ફર્સ્ટ ટાઈમ આપણે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના પણ ઉપયોગ કરી રહ્યા છીએ. તમે જોયા હશે કે બેંગ્લોરમાં સ્ટેમ્પીડ થઈ હતી. જ્યારે બહુ ભીડ થાય તો સ્ટેમ્પીડની શક્યતાઓ રહે છે, એટલે આ સિસ્ટમથી આપણે કોઈ જગ્યાએ વધારે ભીડ થાય તો પાછળથી પોલીસને સિગ્નલ જાય, પોલીસ આ ભીડને થોડું રોકી શકે. આ સિવાય કંઈ ફાયર થાય કે કોઈ બાળક કંઈ મિસિંગના જેવું શક્યતા હોય તો એ પણ એ સિગ્નલ આપી શકે. ટૂંકમાં આ છે કે મેઇન તો સ્ટેમ્પીડને રોકવા માટેનો આ સિસ્ટમ આપણે ફર્સ્ટ ટાઈમ યુઝ કરી રહ્યા છીએ.
આજથી gujarat શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ દસ અને ધોરણ બારની પૂરક અને પુનઃ પરીક્ષા શરૂ થશે. આ પરીક્ષા માટે કુલ બે લાખથી વધુ વિદ્યાર્થીઓ નોંધાયા છે. આ પરીક્ષાઓ ત્રણ જુલાઈ સુધી ચાલશે. આ વર્ષે પ્રથમવાર ધોરણ દસ અને બારમાં તમામ વિષયોમાં પૂરક પરીક્ષા લેવાઈ રહી છે. એકથી વધુ વિષયોમાં નાપાસ થયેલા વિદ્યાર્થીઓની પૂરક પરીક્ષા લેવાશે, જ્યારે અગાઉ પાસ થયેલા વિદ્યાર્થીઓ માટે બેસ્ટ ઓફ ટુની સ્કીમ અંતર્ગત પરિણામ સુધારા માટે પરીક્ષા લેવાશે. આજે આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક દિવસ છે. આ દિવસ ઉજવવા પાછળનો હેતુ લોકોને રમતગમત માટે પ્રેરિત કરવાનો અને ઓલિમ્પિક મૂલ્યોને પ્રોત્સાહન આપવાનો છે. સાંભળીએ એક અહેવાલ.
આજે વિશ્વભરમાં આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક દિવસ ઉજવવામાં આવી રહ્યો છે. પ્રથમ ઓલિમ્પિક દિવસ ત્રેવીસ જૂન ઓગણીસો અડતાલીસના રોજ ઉજવવામાં આવ્યો હતો. ઓલિમ્પિક દિવસની ઉજવણી દ્વારા શારીરિક અને માનસિક સ્વાસ્થ્યને પ્રોત્સાહન આપવામાં આવે છે. રમતગમત એ સ્વસ્થ જીવનશૈલી અને વૈશ્વિક ભાઈચારાનું પ્રતીક પણ છે. ભારતે વર્ષ બે હજાર છત્રીસમાં ઓલિમ્પિક ગેમ્સ યોજવા માટે દાવેદારી નોંધાવી છે, ત્યારે રાજ્યમાં રમતગમત ક્ષેત્રે આંતરરાષ્ટ્રીય કક્ષાની સુવિધાઓનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે. રાજ્ય સરકારે આ વર્ષે બજેટમાં રમતગમત માટે એક હજાર કરોડ રૂપિયાથી વધુની જોગવાઈ કરી છે. અનિલ પટેલ, સમાચાર વિભાગ, આકાશવાણી, Ahmedabad.
રાજ્યના એકસો ઓગણસાઠ તાલુકામાં ગઈકાલે સવારે છ થી આજે સવારે ચાર વાગ્યા દરમિયાન હળવોથી મધ્યમ વરસાદ નોંધાયો છે. સૌથી વધુ સાત ઇંચ વરસાદ જામનગરના જોડિયા તાલુકામાં પડ્યો છે, જ્યારે જૂનાગઢના મેંદરડા તાલુકામાં છ ઇંચ અને અમીરગઢ, કેશોદમાં પાંચ પાંચ ઇંચ અને કાલાવડ, વંથલી, પલસાણા, જૂનાગઢ અને માણાવદરમાં ચાર ચાર ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. હવામાન વિભાગે છ દિવસ માટે રાજ્યમાં વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક પ્રદીપ શર્માએ જણાવ્યું કે આજે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, Ahmedabad, અરવલ્લી, ગાંધીનગર, પંચમહાલ, દાહોદ ઉપરાંત સૌરાષ્ટ્રમાં પોરબંદર, જામનગર, જૂનાગઢ અને દ્વારકા તથા દક્ષિણ ગુજરાતના અનેક જિલ્લામાં ભારે વરસાદની સંભાવના છે. બનાસકાંઠામાં આંબા ઘાટા દાંતા માર્ગ પર ભારે વરસાદ બાદ ભૂસ્ખલનને કારણે બંધ થયેલા રસ્તાને યુદ્ધના ધોરણે મરામત કરીને પુનઃ શરૂ કરાયો છે. રાજ્યના માર્ગ અને મકાન વિભાગ દ્વારા તાત્કાલિક કામગીરી શરૂ કરીને આ રોડને પૂર્વવત કરાયો હતો. તંત્ર દ્વારા આગામી દિવસોમાં પણ વરસાદના સમયમાં અસુવિધા ન થાય તે માટે જરૂરી તકેદારીના પગલાં લેવાનું શરૂ કરવામાં આવ્યું છે.
અને અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. કડી અને વિસાવદર વિધાનસભા બેઠકોની પેટા ચૂંટણીનું આજે પરિણામ. રાજ્યની ગ્રામ પંચાયતોની ચૂંટણીઓમાં સરેરાશ બોતેર ટકા મતદાન નોંધાયું. Ahmedabad વિમાન દુર્ઘટનામાં બસો એકાવન મૃતકોના ડીએનએ સેમ્પલ મેચ થયા. બસો પિસ્તાળીસ પાર્થિવ દેહ પરિવારજનોને સોંપાયા. આજથી gujarat શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ દસ અને ધોરણ બારની પૂરક અને પુનઃ પરીક્ષા. અને આજે રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં ભારે વરસાદની હવામાન વિભાગની આગાહી. આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ સાત વાગીને પિસ્તાળીસ મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો. નમસ્કાર.